નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાના મત વિસ્તારમાંથી ક્ષત્રિય ઠાકોર સમાજના ભાજપના હોદ્દેદારોની નારાજગી આવી સામે. વિજાપુરની નવી ભાજપની બોડીમાં ઠાકોર સમાજના પ્રમુખ, મહામંત્રીના હોદ્દા કેમ નથી? વિજાપુર તાલુકા શહેર ભાજપના ક્ષત્રિય ઠાકોર સમાજના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ ઠાકોર સમાજની મિટિંગમાં રાજીનામા આપ્યા. વિજાપુર તાલુકા શહેર ભાજપ વિચારધારા ધરાવતા ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ શ્રી જોગણિયા માતાજીના મંદિરે એરોમાં લાડોલ મુકામે મળી હતી. આ મિટિંગમાં વિજાપુર તાલુકા શહેરના ભાજપના વિવિધ જિલ્લા, તાલુકા સદસ્ય તેમજ હોદ્દેદારોએ હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. વિજાપુર જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય, બક્ષીપંચ મોરચા પ્રમુખ, બુથ પ્રમુખ સહિત વિવિધ હોદ્દા પરથી ઠાકોર સમાજની જાહેર મિટિંગમાં રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. આ મિટિંગમાં મહેશજી ઠાકોરે જણાવ્યું કે વિજાપુરની ભાજપની નવી બોડીની જાહેરાત કરવામાં આવી છે, તેમાં ક્ષત્રિય ઠાકોર સમાજને કોઈ મહત્વનો હોદ્દો આપવામાં આવ્યો નથી, જે સમાજનું અપમાન છે. જેને લઈ આજે ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ દ્વારા અમારી માગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો હજી વિજાપુર ભાજપમાં હોદ્દા ધરાવતા ઠાકોર સમાજના વધુ રાજીનામા પડશે અને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. વિશેષ માહિતી મુકેશસિંહ, વિજાપુરથી.
આપણા ઠાકોર સમાજનો હોદ્દા ના મળવાથી આપ સૌ બધા ભેગા મળી ઠાકોર સમાજ અને આ કાર્યક્રમ ગોઠવાયો છે.
ભાજપ પક્ષથી કોઈ વિવાદ નથી, પણ ભાજપમાં અમુક આગેવાનો દ્વારા વિજાપુર તાલુકાના ઠાકોર સમાજને વારંવાર અન્યાય કરવામાં આવી રહ્યો છે. આનાથી પહેલાંના સમયમાં પણ જ્યારે પાટીદાર સમાજ પછી ઠાકોર સમાજની વસ્તી વિજાપુર તાલુકામાં વધારે આવતી હોય તો પાટીદાર સમાજના વસ્તીના ધોરણે અને આગેવાનીના ધોરણે જો પ્રમુખ બનાવતા હોય તો બીજા ક્રમે ઠાકોર સમાજ આવતો હોય તો પાર્ટીમાં શોભે એવું સ્થાન મહામંત્રીનું હોય તો મહામંત્રી તરીકે ઠાકોર સમાજનું બનાવવું પડે. પણ દર વખતે ઉપપ્રમુખનું પદ આપી અને સમાજને અન્યાય કરવામાં આવે છે. જેથી કરી વિજાપુર તાલુકાના સમાજના દરેક આગેવાનો ભેગા થયા અને ઠાકોર સમાજને ન્યાય મળે એ રીતે શાંતિપૂર્વક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વડીલો છે, એમને અમે અમારું રાજીનામું આપી રહ્યા છીએ અને પાર્ટી ઠાકોર સમાજને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પાર્ટીના કાર્યકર્તા તરીકે છીએ, પણ પાર્ટીમાં અમે કોઈ કામ કરવા માટે હવે તૈયાર નથી.
આપની ખાસ માંગણીઓ કઈ છે?
અમારી એક જ માગણી, વિજાપુર તાલુકાની અંદર જે મહામંત્રીનું પદ છે એ ઠાકોર સમાજના કોઈ પણ આગેવાનને આપવામાં આવે.
આપનો કયો હોદ્દો છે અને આજે કેમ રાજીનામું આપવું પડ્યું?
હું મહેસાણા જિલ્લા કિસાન મોરચા ઉપાધ્યક્ષ છું. રાજીનામાનું આપવાનું એક જ કારણ છે, અમે કોઈ પાર્ટી ફેરબદલ કરવા માટે નહીં, પાર્ટી હાથે જ છીએ, પરંતુ અમારી જે પાર્ટીમાં અમને અન્યાય થાય છે ઠાકોર સમાજને, એ અમને પૂર્ણ કરવામાં આવે અને અમારે ઠાકોર સમાજમાંથી કોઈ બી આગેવાનને મહામંત્રીનો હોદ્દો આપવામાં આવે એ અમારી એમને વિનંતી છે.
અને કેમ રાજીનામું આપવું પડ્યું?
રામપુર બુથ 2નો પ્રમુખ છું. મારા ઠાકોરનો જો અન્યાય થતો હોય તો મારે કામ કરવાની જરૂર નથી.
શું નામ છે અને કયો હોદ્દો છે?
હું બળવંતસિંહ, હું પ્રમુખ તરીકે ચાલુ છું. બક્ષીપંચ મોરચાનો પ્રમુખ પણ હતો. મારા સમાજને જો ન્યાય ના મળતો હોય અને અમારા સમાજનું શોભાયું સ્થાન ના મળતું હોય તો અમે સામૂહિક રાજીનામું આપીએ છીએ.
શું નામ આપનું અને કયો હોદ્દો છે હાલમાં?
ઠાકોર રણજીતસિંહ નવજી, ગામ ડાભલા, તાલુકા સદસ્ય.
કેમ રાજીનામું આપવું પડ્યું?
રાજીનામા માટે કે અમારા સમાજને કોઈ ન્યાય મળતો નથી, એના માટે અમે સામૂહિક બધા પદાધિકારી ખરા ને એ બધા રાજીનામું આપવા તૈયાર છીએ.
ઠાકોર સમાજનું એક સંમેલન બોલાવવામાં આવ્યું છે વિજાપુર તાલુકા શહેરનું. ખાસ કરીને ભાજપથી નારાજગી હોય એવું દેખાઈ રહ્યું છે, તો કયા કયા હોદ્દા પર રાજીનામા આપ્યા છે અને કેમ રાજીનામા આપવા પડ્યા છે આજે?
પહેલું તો મારું નામ ઠાકોર મહેશજી ગોડાજી. હું આગલા સંગઠનમાં બક્ષીપંચનો પૂર્વ પ્રમુખ હતો. હાલ શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ છું. મારા ધર્મપત્ની ઠાકોર શંકાબેન એ જિલ્લા સદસ્ય છે. અમે બંને પતિ પત્નીએ આજે ઠાકોર સમાજની વિજાપુર તાલુકામાં અન્યાય થઈ રહ્યો છે. ઠાકોર સમાજનું હોશિયારમાં ધકેલવામાં આવી રહ્યું છે, જેમનું શોભનીય પદ મળતું નથી, એટલે અમે બંને પતિ પત્નીએ ઠાકોર સમાજના પદ માટે કે જેને વ્યવસ્થિત પદ, શોભનીય પદ અને સારી જગ્યાએ પદ આપવામાં આવે એ માગણી માટે અમે આ સ્વેચ્છાએ આ પદ ઉપર રાજીનામું મૂકીએ છીએ.
મિટિંગની અંદર આજે કેવા કેવા હોદ્દા પર રાજીનામું આપવામાં આવ્યા છે?
મિટિંગમાં દરેકે પદ ઉપર રાજીનામું મૂક્યું, પાર્ટીમાંથી કોઈ રાજીનામું મૂક્યું નહીં. અમારી લડત ચાલુ રહેશે. આગામી દિવસોમાં અમે નવી રણનીતિ ઘડીશું અને અમારી લડત ચાલુ રાખીશું. જ્યાં ઘડી ઠાકોર સમાજનો ન્યાય ન મળે ત્યાં ઘડી.